ત્રણ પેઢીથી સિંગપાકનો વ્યવસાય કરતા રાજુભાઈ સિંગપાકવાળા રોજનો 100થી 150 કિલો સિંગપાક, કાળા તથા લાલ તલની સાની, ખજૂરપાક, માવા ખજૂરપાક અને સિંગની બરફી તેમજ શિંગદાળિયા અને તલની ચીકી તથા લાડવા જાતે જ બનાવે છે અને વર્ષોથી લાલ ટાંકી પાસે વેચાણ કરે છે. શુદ્ધતાનું ખૂબ જ ધ્યાન રાખે છે અને તેમની ક્વોલિટીથી કાયમી ગ્રાહકો તેમને ત્યાંથી જ ખરીદી કરે છે. માત્ર ભાવનગરમાં જ નહીં પરંતુ અલગ અલગ જિલ્લાઓમાં પણ તેઓ સપ્લાય કરે છે. જે અંગેની માહિતી રાજુભાઈ સરવૈયાએ આપી હતી.
મારું નામ રાજુભાઈ સિંબાકવાળા. બહુ જૂનો ધંધો છે, 35-40 વર્ષનો, અને આઈટમ હું ઘણી વસ્તુ બનાવું છું. સિંગપાક છે, ટોપરા પાક છે, ખજૂર પાક છે, કેડબરી ખજૂર પાક, માવા ખજૂર પાક, અનેક આઈટમ બનાવું છું. અને કાળા તલની હાની, ધોળા તલની હાની પોતે જાતે જ બનાવું છું. ને આ બહુ જૂનો ધંધો છે, ઘણા વર્ષોથી હું કરું છું. ને આપણે લાલ ટાંકી સામે, ભાવનગર. રોજનો 100-150 કિલો સિંગપાક બનાવું છું. બધું થઈને ખજૂર પાક, સાની, કાળા તલની હાની, ધોળા તલની હાની, તમામ વસ્તુ. અને શિયાળાને માણસોને તંદુરસ્તી મળી રહે તે માટે બહુ સારામાં સારી વસ્તુ છે.
અચ્છા, આ પ્રકારની બીજા કોઈ ખાસ શિયાળાલક્ષી કોઈ વસ્તુ બનાવો છો આપ?
શિયાળા લગતી તો આ જે કેડબરી ખજૂર પાક છે, માવા ખજૂર પાક છે, પછી કાળા તલની હાની બહુ ઉત્તમમાં ઉત્તમ, પછી સફેદ તલની હાની, એ બધું જાતે હું પોતે જ બનાવું છું.
આ બધી વસ્તુ જે તમે કોઈ હોલસેલ મતલબ આપો છો, દુકાનવાળાને આપો છો કે કઈ રીતે?
નહીં, કોઈ દુકાનવાળાને નહીં, મારા જ ગ્રાહક પૂરતો બનાવું છું.
અચ્છા, અને આ તમે ઘરેથી જ લઈ જાય છે, જેટલા લોકો લઈ જાય?
હા, જેટલા લોકો લઈ જાય ઘરેથી જ લઈ જાય, આપણા કસ્ટમર પૂરતો જ માલ. હા, ભાવમાં વધારો થયો છે. વરસાદના કારણે પાકનું નિષ્ફળ થયું છે, તલનું, સિંગનું થયું છે, એટલે ઓણ સિંગ પાકમાં 40 રૂપિયા 250 છે. બીજા બધા 50 રૂપિયા વેચે છે, પણ આપણે કાયમિકના ગ્રાહક માટે 40 રૂપિયા ભાવ રાખેલ છે. સાની 120 રૂપિયાની 500 ગ્રામ છે કાળા તલની, અને ધોળા તલની સાની છે ને એ 100 રૂપિયાની 500.
રાજુભાઈ સિંગપાકવાળા જૂના અને જાણીતા. અમારે ત્યાંથી સિંગપાક, દાળિયા પાક, લાડવા, કાળા તલ તથા સફેદ તલની અમારી પોતાની બનાવેલી ધાણીની સાની મળશે. રાજુભાઈ સિંગપાકવાળા, વડવા, પાનવાડી રોડ, સંસ્કાર હોલ સામે, ભાવનગર. મોબાઈલ 9327918523. રાજુભાઈ સિંગપાકવાળા, લાલ ટાંકી સામે, ભાવનગર પરા. અમારે ત્યાંથી 250 ગ્રામ, 500 ગ્રામ ને 1 કિલો પેકિંગમાં દરેક આઇટમ મળશે.